તારાપુરના પચ્ચીગામમાં મોહમ્મદી મસ્જિદમાં ઈદ ઉલ ફિત્ર એટલે કે રમજાન ઈદની ઇબાદત સાથેના ઈદની નમાઝ અદા કરવામાં આવી. દેશભરમાં આજે મુસ્લિમ બિરાદરો દ્વારા રમજાન ઈદની હર્ષોલ્લાસપૂર્વક ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે તારાપુરના પચ્ચીગામમાં મોહમ્મદી મસ્જિદમાં ઈદ ઉલ ફિતરા એટલે કે રમજાન ઈદની ઇબાદત સાથે ઈદની નમાઝ અદા કરવામાં આવી હતી. મુસ્લિમ સમાજ માટે ઈદનો તહેવાર એ ખૂબ જ મહત્વ ધરાવે છે અને અનેક લોકો આ મહિનામાં ઇબાદત અને બંદગી કરી ખુદાના દરબારમાં ઇબાદત પહોંચાડી ખુદા પાકને રાજી કરતા હોય છે. ત્યારે વાત કરવામાં આવે તો રમજાન માસમાં બધા મુસ્લિમ સમાજના લોકો, નાના મોટા વૃદ્ધો સહિતના લોકો આ કાળઝાળ ધમધમતા ગરમીના તાપમાન વચ્ચે 13થી 14 કલાકના ભૂખ્યા તરસ્યા રહી ખુદા પાકની બંદગી ઇબાદત કરતા હોય છે. રમજાન માસના એક મહિનાના કઠિન રોજા પૂર્ણ શાનો શોકતથી રમજાન ઈદની ઉજવણી કરવામાં આવી. નમાઝ બાદ એકબીજાને ગળે મળી ઈદની મુબારકબાદી પાઠવી અને જ્યારે નાના બાળકોને ઈદી પણ આપવામાં આવી અને મહેમાનોનું સ્વાગત પણ ખીર ખુરમાથી કરવામાં આવ્યું અને દેશમાં શાંતિ, ભાઈચારો, અમન તેમજ કોમી એકતા જળવાઈ રહે અને ફિલિસ્તીની અક્સા મસ્જિદ અને ત્યાંના મુસ્લિમ ભાઈઓ માટે દુઆ કરવામાં આવી. ઉલ્લેખનીય છે કે રમજાન ઈદનો તહેવાર પ્રેમ ભાઈચારાનો સંદેશ આપે છે. રિપોર્ટર નાસિર ખલીફા, ગલિયાણા, તારાપુર.